ગુજરાત એરપોર્ટને મળી ધમકી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી અલગ અલગ ટીમો પણ બપોરે મેલ આવ્યો હતો અને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી આ ધમકી મેલથી મળી હતી જેના પગલે પોલીસે અહીંયા સઘન ચેકિંગ કરી દીધું છે અલગ અલગ ટીમો એરપોર્ટના અલગ અલગ વિસ્તારો અને અલગ અલગ જે ચેક છે ત્યાં આગળ સઘન ચેકિંગ કરી રહી છે રાજકોટના ધોરાજીમાં વોર્ડ નંબર નવ અને મંડાણવાડી શેરીમાં ઘણા વર્ષોથી દૂષિત પાણી આવતું હોવાની ફરિયાદ ઉઠી છે નગરપાલિકા તંત્રને કેટલીય વાર રજૂઆત થઈ પરંતુ કોઈ જ પરિણામ આવ્યું નથી જેના લીધે રહીશોમાં ભારે રોષની લાગણી છે તો તંત્રના આંખ આડા કાન કરતા રહીશોમાં ભારે રોષ છે તસવીરોમાં જોઈ શકાય છે કે કેવું પાણી લોકો પીવા માટે મજબૂર છે દૂષિત પાણીથી લોકો પરેશાન છે રોગચાળાનો ભય ફેલાઈ રહ્યો છે ધોરાજીના અનેક વિસ્તારોમાં આ પ્રકારની ફરિયાદો છે પરંતુ તંત્રના પેટનું પાણી હાલતું નથી શુદ્ધ પાણી પણ આપી શકતા નથી અહીંના વહીવટી તંત્રના લોકો અથવા તો ચૂંટાયેલા લોકો કોઈ જ ધ્યાન આપવા તૈયાર નથી અને આ જે રહીશો છે એ દૂષિત પાણીથી

બે વાગે ત્રણ વાગે મોટર વગર અંબાજી ના સફેદ માર્બલ ને મળી ઉચ્ચ ગુણવત્તા માર્બલ ને મળ્યું જીઆઈ સર્ટિફિકેટ અંબાજીના અંબાજીના માર્બલ ઉચ્ચ સાબિત થયા જ સફેદ મળ્યું જીઆઈ સર્ટિફિકેટ આ પથ્થર મજબૂતીમાં હાર્ડ અને કેલ્શિયમ માત્રાથી ભરપૂર છે અંબાજી પંથકમાં એવું મનાય છે કે આ માર્બલ ની ખાણો એક હજારથી બારસો વર્ષ પુરાણી છે માઉન્ટ આબુના દેલવાડાના દેરા હોય કે પછી શક્તિપીઠ અંબાજીનું જ મંદિર હોય તે પણ અંબાજીના માર્બલમાંથી જ બનાવેલા મંદિરો છે અંબાજીમાંથી નીકળતો આ સફેદ માર્બલના પથ્થરની ઘણી વિશેષતાઓ છે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર સહિત રાજ્ય સરકારના ખાણ વિભાગના આટેગ માર્બલ ઉદ્યોગને વેગ આપવામાં સહભાગી થયા છે ટેગ મળતા અંબાજીના માર્બલની વેલ્યુએશન મોટા માર્કેટો ઘણી ઊંચી થઈ છે સરકારે અંબાજી માર્બલ ઉદ્યોગને ને આટલી મોટી ઈજ્જત આપી છે ત્યારે જીએસટીના દરમાં થોડો ઘટાડો કરે તેવી સ્થાનિક માર્બલ ઉદ્યોગકારો ની માંગ છે અંબાજીની ખાણોમાંથી નીકળતા આ સફેદ માર્બલના પથ્થરની મોટી વિશેષતાઓ છે આ પથ્થર મજબૂતીમાં હાર્ડ અને કેલ્શિયમ માત્રા ભરપૂર છે અંબાજી પંથકમાં એવું મનાય છે કે આ માર્બલની ખાણો એક હજારથી પણ વધુ વર્ષ જૂની હોવાનું મનાય છે એવું કહેવાય છે કે આજે પણ ધરતીના પેટાણમાં સંગે મારવારનો પથ્થર એટલે કે માર્બલના પથ્થરનો ખજાનો ધરબાયેલો પડ્યો છે કાળઝાળ ગરમીમાં લોકો ઠંડક માટે દરિયા કિનારે ઉમટ્યા વલસાડમાં ઘૂગવતા દરિયા પર પ્રવાસીઓની ભીડ જામી વેકેશન દરમિયાન જોવાલાયક સ્થળો પર લોકોનો ભારે ધસારો જોવા મળ્યો તો ભીષણ ગરમીથી રાહત મેળવવા મોટી સંખ્યામાં લોકોએ દરિયા કિનારાનો સહારો લીધો ઉનાળુ વેકેશનમાં વલસાડનો નારગોલ દરિયા કિનારો બન્યો છે પ્રવાસીઓ માટે હોટ ફેવરિટ ડેસ્ટિનેશન ઉમરગામના નારગોલ ગામના આ દરિયા કિનારાની ખાસિયત એ છે કે તમને દરિયાની સાથે અહીં જંગલની મજા પણ મળી જશે સિત્તેર કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવતા વલસાડને લોકો તિથલ બીચથી જ જાણે છે પરંતુ હવે પર્યટકો વલસાડના નારગોલ બીચ પર પણ પરિવાર સાથે મજા માણવા પહોંચી રહ્યા છે એક તરફ ગોઘવતો અફાટ દરિયો અને બીજી તરફ ઘાટ જંગલની સાથે અહીંના વિવિધ રાઇડ્સ પણ ઉપલબ્ધ છે પહેલા અહીંની સ્વચ્છતાને કારણે લોકો વધુ આકર્ષાતા પરંતુ અન્ય વ્યવસ્થાઓ ન હોવાના કારણે લોકો મુલાકાત લેવાનું ટાળતા જોકે હવે નારગોલના આ દરિયા કિનારા પર ઇકો ટુરિઝમ પોઈન્ટ બનાવવામાં આવતા મોટા પ્રમાણમાં પ્રવાસીઓ મુલાકાત લેવા પહોંચ્યા કાશીમાં હર હર મહાદેવની સાથે સાથે કાશીની ગલીઓમાં બે લોકસભાની ચૂંટણીથી મોદી મોદીના નારા સંભળાઈ રહ્યા છે આ વખતે પણ ભવ્ય જીત માટે કાશી ગયું છે જીતનો ઘડી લીધો છે એ ભવ્ય નજારો મહાદેવ ની નગરી માં ફરીથી નજર આવશે પીએમ મોદી નો રોડ શો યોજાશે રસ્તા ની બંને તરફ મોદી મોદી ના નારા થી ગુંદશે મહાદેવ ની નગરી

આ વર્ષે પણ વારાણસીમાં ભવ્ય જીતની તૈયારીઓ કરાઈ રહી છે પહેલી બે ચૂંટણીના આધારે કહી શકાય છે કે પીએમ મોદીને ટક્કર આપવા વાળું કોઈ નથી પીએમ મોદી જ્યારે જ્યારે વારાણસીથી ચૂંટણી લડ્યા છે ત્યારે ભવ્ય જીત મેળવી છે વારાણસીમાં પીએમ મોદીની ભવ્ય જીત વારાણસીમાં બે હજાર ચૌદમાં પીએમ મોદીને છપ્પન પોઈન્ટ સાડત્રીસ ટકા મતથી જીત મળી જે જીતનું અંતર હતું ત્રણ લાખ એકોતેર હજાર સાતસો તો બીજી તરફ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં પણ પીએમ મોદીને ત્રેસઠ પોઈન્ટ છ ટકા મતોથી જીત મેળવી હતી જે જીતનું અંતર હતું ચાર લાખ હજાર પાંચસો પાંચ પીએમ મોદી જયારે જ્યારે કાશી આવ્યા ત્યારે તેમને માન સન્માન ભવ્ય જ મળ્યું છે અને એનું જે પરિણામ રહ્યું જે જયારે પણ બનારસ આવે છે ત્યારે તેઓની વાતોમાં ગંગા અને કાશી વાસીઓ પ્રત્યે સન્માન અને પ્રેમ જોવા મળે છે પહેલે મેં સોચ રહ જનતા પાર્ટીને મુજબ ભેજા હૈતા મેં કાશી જા રહ लेकिन आज यहाँ आने के बाद लगता है कि न मुझे किसी ने भेजा है न मैं यहाँ आया हूं मुझे तो माँ गंगा ने बुलाया है ने इतना प्यार दिया इतना प्यार दिया कि बनारस के फक्कड़पन में ये फकीर भी रम गया ગુજરાત છોડી નરેન્દ્ર મોદી જ્યારે ઉત્તર પ્રદેશની સીટ ઉપર લડવા આવ્યા ત્યારથી જ તેઓને કાશીવાસીઓએ અપનાવી લીધા વારાણસીમાં પ્રથમ વખત પીએમ મોદી સામે મુકાબલો કરવા આમ આદમી પાર્ટી તરફથી કેજરીવાલે ચૂંટણી લડી હતી અને તેઓને હાર મળી હતી તો બીજી વખત પણ પીએમ મોદી સામે કોંગ્રેસના અજય રાય રહ્યા અને તેમાં પણ પીએમ મોદીની જીત થઈ હતી અને કોંગ્રેસની હાર થઈ હતી ત્યારે હાલ તો પીએમ મોદીના નામાંકન લઈને ભવ્ય તૈયારીઓ થઈ ગઈ છે અને આ વખતે પણ ભાજપ અને સમર્થકો ભવ્ય જીતની આશા રાખી રહ્યા છે છે વરસાદને લઈને સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે ઓગણીસ તારીખ સુધી રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી છે ગાજવીજ અને પવન સાથે હળવો વરસાદ થઈ શકે એક્ટિવિટી સાથે વરસાદ પડશે આજે ઉત્તર મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં આગાહી છે આજે સાબરકાંઠા બનાસકાંઠા અને પાટણમાં પણ વરસાદની આગાહી છે મહેસાણા ગાંધીનગર અમદાવાદમાં પણ આગાહી કરાઈ છે જ્યારે આણંદ અને અરવલ્લીમાં પણ આજે વરસાદ થઈ શકે તો આજે મહીસાગર અને પંચમહાલ દાહોદમાં પણ વરસાદની સંભાવના રહેશે છોટાઉદેપુર વડોદરામાં પણ પડી શકે છે વરસાદ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં આજે માવઠાના એંધાણ છે તો પવન સાથે હળવા વરસાદની આજે સંભાવના છે આજે દક્ષિણ ગુજરાત ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના ત્રણથી ચાર જિલ્લાઓમાં વરસાદની સંભાવના રહેશે જ્યારે મધ્ય ગુજરાતમાં પણ આણંદ અને ખેડાની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેશે સાત દિવસ હવે વરસાદ ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ વરસાદ પડી શકે છે તો અમુક જિલ્લામાં બે ઇંચ જેટલો વરસાદ પણ થઈ શકે तो अगले पाँच दिनों के लिए जो है आ, हमने जो है गुजरात के दोनों ही हिस्सों में जो है लाइट रिंग का फोरकास्ट दिया है जिसमें अगर हम बात करते हैं मुख्य तौर पर जो है गुजरात रीजन के लिए सो तो डे वन के लिए जो है साउथ गुजरात के जो है सभी डिस्ट्रिक्स में जो है लाइट रिंग की क्वालिटी देखने को मिल रही है अगले चौबीस घंटों के लिए साथ ही साथ अगर नॉर्थ गुजरात की बात करें तो उसमें मुख्य तौर पर जो है बनासकांठा सावरकांठा अरावली खेड़ा तथा पंचमहल का काफोर महिसाल शामिल है जिसमें लाइट ट्रेन देखा जा सकता है सौराष्ट्र कच्छी अगर हम बात करें तो उसमें अमरेली भावनगर दीप तथा गिर सोमनाथ जो है डिस्ट्रिक्ट शामिल है जहाँ पे लाइट ट्रेन की प्रोबेबिलिटी जो है देखने को बिली है अगले चौबीस घंटों में साथ ही अगर हम बात करें डे टू के लिए डे टू के लिए भी जो है डे टू डे थ्री के लिए डे वन टू थ्री अगर हम बात करें तो साउथ गुजरात में सभी डिस्ट्रिक्स में जो है लाइट ट्रेन जो है की प्रोबेबिलिटी है સહકારી આગેવાન અને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીના જન્મદિવસ નિમિત્તે અમરેલી ખાતે ભવ્ય કાર્યક્રમ રવિવારે સાંજે યોજાયો હતો જેમાં પુરૂષોત્તમ રૂપાલા જયેશ રાદડીયા નીતિન પટેલ આરસી ફળદુ સાંસદ કાછડિયા સહિતના નેતાઓ હાજર રહ્યા ડાયરેક્ટર તરીકે જયેશ રાદડીયાની અપક્ષ જીત અને સંઘાણીના જન્મ સાથે ચેરમેન પદે ફરી બાદ આ કાર્યક્રમ થયો આ કાર્યક્રમ એક રીતે સંઘાણીનું શક્તિ પ્રદર્શન સંબોધન કરતા આરસી જયેશ વખાણ કરતા કહ્યું કે સૌરાષ્ટ્રના સાવજ અને જેતપુરના ધારાસભ્યએ કાલે વઠ પાડી દીધો સૌરાષ્ટ્રના સાવજના જેતપુર ના ધારાસભ્ય અને એમને પણ કાલે વટ પાડી દીધો ભાઈ ભાઈ જયેશને અભિનંદન આપું છું અને રૂપાલા સાહેબને ને બિફોર ટાઈમ ઘણી વખત આપી દીધા આજે પાછા આપી દઈએ એ વટથી આવે છે રાજકોટમાંથી ખુમારીમાં આંચ આવે વાસ્તવમાં દિલીપભાઈ નું જીવન એક પ્રકારનો યોદ્ધો છે

મનીષનું ધ્યાન રાખે છે ને એનાથી વિશેષ એને મારું ધ્યાન રાખ્યું છે અને કાલે મેં એક પ્રશ્નના જવાબમાં પણ કીધું હતું કાલે મેં જવાબ આપ્યો હતો ભારતીય જનતા પાર્ટીના કમળના સિમ્બોલ ઉપર ચૂંટાઈને એક પ્રતિનિધિત્વ કર્યું છે એવું પણ મેં કાલે જવાબ આપ્યો હતો સહકારી ક્ષેત્રનું માળખું રાજકીય વાત હોય કે સામાજિક વાત અમે તમારી સાથે છીએ તમે આગળ વધો અને ત્યારે એ ઘટનાની અંદર સંગાણી સાહેબે મજબૂત રીતે મારી સાથે ઉભા રહીને વોટ બેર દિલીપ સંઘાણીના જન્મદિવસની ઉજવણીના આ કાર્યક્રમ માં પુરુષોત્તમ રૂપાલા જયેશ રાદડીયા નીતિન પટેલ આરસી ફળદુ સાંસદ કાથડીયા સહિતના નેતાઓ હાજર રહ્યા જ્યાં સંઘાણી ના શક્તિ પ્રદર્શન ની વાત અંગે નીતિન પટેલે પણ કંઈક આ રીતે જવાબ આપ્યો હતો

કોણ રૂપલાજી નથી સંતો નથી રૂપલાજી યોગી રૂપલાજી એક યોગી રેને સતક ને પર શીખાવે એવી શાંતિ જે આ જુગલી દર્જા જે અમર ઉત્તો આવ ની કી બહુ દુખે પાણી ને મારે અભિંદન हूँ मानु तभी बोला वो सब तो मुझे तोड़ता है सोचो तभी सालपन सो बोला हमारा बाजू लगे ही बहुत तो कल तुम हो हमें आज तो मन्ने कंट्रोल कर ही सकती और ऊपर जो जो कंट्रोल कर ये कंट्रोल तो ये करो एक हाथ कर रही था एक योगी करता ऊपर जाए एक अक्षर में हमने ये मन मन ऊपर કન કબરાજી છે કે બદલે અમને વિરંદરો પૂછું અમે બદલે બધા છે એને લઈ સુધી દેનો જોરો તો પોતાનો રાજ પોતાનો વેદન કોઈ રહી કરતા આજે

કાશીમાં હર હર મહાદેવની સાથે સાથે કાશીની ગલીઓમાં બે લોકસભાની ચૂંટણીથી મોદી મોદીના નારા સંભળાઈ રહ્યા છે આ વખતે પણ ભવ્ય જીત માટે કાશી કંડારાઇ ગયું છે ભાજપે જીતનો માછળો ઘડી લીધો છે એકવાર ફરીથી વારાણસીના રણમાં પીએમ મોદી પીએ મોદીના ના ને લઈને ભવ્ય તૈયારી એ ભવ્ય નજારો મહાદેવની નગરીમાં ફરીથી નજર આવશે પીએમ મોદી નો રોડ શો બંને તરફ મોદી મોદીના નારાથી ગુંદશે મહાદેવ નગરી મંગળવારે પીએમ મોદીના રોડ શોમાં બનારસી અંદાજ જોવા મળશે ભવ્ય ભારતની ઝલક જોવા મળશે એટલે કે દર વખતની જેમ કાશીમાં પીએમ મોદીના નામાંકન ને લઈને જોરદાર તૈયારીઓ કરાઈ રહી છે हम एक नजर करिए पीएम मोदी नामांकन पहला शु नो कार्यक्रम रोड शो काल मंदिर दस वगे ने पिस्तालीस मिनिटे एनडीए नेताओं अगर चालीस मिनिटे नाकन बारे ने पंदर मिनिटे पार्टी बैठक આ વર્ષે પણ વારાણસીમાં ભવ્ય જીતની તૈયારીઓ કરાઈ રહી છે પહેલી બે ચૂંટણીના આધારે કહી શકાય છે કે પીએમ મોદીને ટક્કર આપવા વાળું કોઈ નથી પીએમ મોદી જ્યારે જ્યારે વારાણસીથી ચૂંટણી લડ્યા છે ત્યારે ભવ્ય જીત મેળવી છે વારાણસીમાં પીએમ મોદીની ભવ્ય જીત વારાણસીમાં બે હજાર ચૌદમાં પીએમ મોદીને છપ્પન પોઈન્ટ સાડત્રીસ ટકા મતથી જીત મળી જે જીતનું અંતર હતું ત્રણ લાખ એકોતેર હજાર સાતસો તો બીજી તરફ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં પણ પીએમ મોદીને ત્રેસઠ પોઈન્ટ છ ટકા મતોથી જીત મેળવી હતી જે જીતનું અંતર હતું ચાર લાખ હજાર પાંચસો પાંચ પીએમ મોદી જયારે જ્યારે કાશી આવ્યા ત્યારે તેમને માન સન્માન ભવ્ય જ મળ્યું છે અને એનું જે પરિણામ રહ્યું જે જયારે પણ બનારસ આવે છે ત્યારે તેઓની વાતોમાં ગંગા અને કાશી વાસીઓ પ્રત્યે સન્માન અને પ્રેમ જોવા મળે છે પહેલે મેં સોચ રહ જનતા પાર્ટીને મુજબ ભેજા હૈતા મેં કાશી જા રહ लेकिन आज यहाँ आने के बाद लगता है कि न मुझे किसी ने भेजा है न मैं यहाँ आया हूं मुझे तो माँ गंगा ने बुलाया है काशी ने इतना प्यार दिया इतना प्यार दिया कि बनारस के फक्कड़पन में ये फकीर भी रम गया ગુજરાત છોડી નરેન્દ્ર મોદી જ્યારે ઉત્તર પ્રદેશની સીટ ઉપર લડવા આવ્યા ત્યારથી જ તેઓને કાશીવાસીઓએ અપનાવી પીએમ મોદી સામે મુકાબલો કરવા આમ આદમી પાર્ટી તરફથી કેજરીવાલે ચૂંટણી લડી હતી અને તેઓને હાર મળી હતી તો બીજી વખત પણ પીએમ મોદી સામે કોંગ્રેસના અજય રાય રહ્યા અને તેમાં પણ પીએમ મોદીની જીત થઈ હતી અને કોંગ્રેસની હાર થઈ હતી ત્યારે હાલ તો પીએમ મોદીના નામાંકનને લઈને ભવ્ય તૈયારીઓ થઈ ગઈ છે અને આ વખતે પણ ભાજપ અને સમર્થકો ભવ્ય જીતની આશા રાખી રહ્યા છે